ધોરાજી શહેર ભાજપ દ્વારા પંચનાથ મંદિર ખાતે નવનિયુક્ત ઉપપ્રમુખો, મંત્રીઓ, કોષાધ્યક્ષ તેમજ કાર્યાલય મંત્રીઓના સન્માન અને પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર કેન્દ્રીય આરોગ્ય પ્રધાન શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ ખાતે ધોરાજી ઉપલેટા મત વિસ્તારના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા ઉપસ્થિત રહેવાના હોય તે કાર્યક્રમના આયોજનના ભાગરૂપે બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, GUJARAT પ્રદેશ ભાજપના હોદ્દેદારો, જિલ્લા મોરચાના હોદ્દેદારો, સક્રિય સભ્ય, સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, નગરપાલિકાના પૂર્વ સદસ્યો, બૂથ પ્રમુખો, વિવિધ મોરચાના હોદ્દેદારો તેમજ ભાજપના અગ્રણીઓ હાજર રહી નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરી આગામી કાર્યક્રમ અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું.
ધોરાજી શહેર ભાજપ દ્વારા આજ રોજ પંચનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં ધોરાજી ભાજપ સમિતિ દ્વારા જે નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરેલ છે તેના સત્કાર સમારંભનો કાર્યક્રમ રાખેલ, તેમજ આગામી ઓગણીસ તારીખે ઉપલેટા મુકામે આપણા ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા પધારવાના હોય અને ત્યાં કાર્યકર્તા સંમેલન હોય તેના અનુસંધાને આ મિટિંગ રાખેલ છે. અને આ મિટિંગમાં દરેક કાર્યકર્તાના ઉત્સાહ જણાય છે અને દરેક કાર્ય કાર્યકર્તાઓએ આ મિટિંગમાં ઉપલેટા મુકામે જે મિટિંગ છે તેમાં બહોળી સંખ્યામાં હાજર રહેવાનું છે અને તેઓ દરેક કાર્યકર્તા ખંભે ખંભા મિલાવી અને આવનારા દિવસોમાં જે મનસુખભાઈ ઉમેદવાર છે અને તેના ચૂંટણીમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ખંભે ખંભા મિલાવીને કામ કરશે તેવો કોલ આપેલ. અને આજની જે આ નવનિયુક્ત જે હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલ છે તે તમામ હોદ્દેદારો પણ આ તકે જણાવેલ છે કે આપણે બધાએ દરેકે સાથે મળી અને એક સાથે રહી અને આપણા ઉમેદવારને જંગી બહુમતીથી ચૂંટી કાઢી અને આપણે ત્યાં લોકસભામાં મોકલવાના છે તેવો કોલ આપેલ છે. અને આપણે ધોરાજી શહેર ભાજપ દ્વારા જે કંઈ કાર્યક્રમો આવે અને ચૂંટણીલક્ષી કાર્યક્રમ આવે તેમાં બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો, આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને આગળ વધારવાનો છે અને આપણા ઉમેદવારને જંગી બહુમતીથી ચૂંટી કાઢવાનો છે તેવું નક્કી કરેલ છે.